નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે એક વાત કરવાની છે કે જે વીમા વિશે. એમાં ઘણા બધા મને આજે છેલ્લા દિવસોની અંદર મેલ આવ્યા છે, ઘણા બધા કોલ આવ્યા છે અને ઘણા બધા લોકો સાથે વાત થઈ છે, જેના સંદર્ભમાં મેં પણ જાણકારો અને જે આ વિશે વધુ વિશેષ માહિતી ધરાવતા હોય તેવા લોકોનો સંપર્ક સાધીને વાત કરી છે. તે મુજબ જે નિચોડ કાઢ્યો છે તે નિચોડ હું આપની સમક્ષ રજૂ કરવા માગું છું અને જેની અંદર આપણે જે ચર્ચા કરવાની છે જેની અંદર એકદમ સત્ય અને નિષ્પક્ષ ચર્ચા કરવા માગીએ છીએ. તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી માહિતી પહોંચી શકે. અને ખાસ બીજી એક નોંધ આપને આપી દઉં છું કે દર વખતેની જેમ આ રવિવારે પણ આપણે લાઈવ આવવાના છે, તો આપ સૌ મિત્રો લાઈવમાં પણ જોડાજો અને અમારા કાર્યક્રમના સહભાગી બનજો. હવે મિત્રો, જે વાત હતી પાક વીમાની, જેની અંદર ઘણા બધા લોકોએ અલગ અલગ પાક વીમા વિશે માહિતી માગી હતી, જેની અંદર આપણે મગફળી અને કપાસ, જેની અંદર કપાસનું તો હજી કોઈ ક્લિયરિટી થઈ નથી ગવર્મેન્ટ તરફથી અને કેટલા વિસ્તારની અંદર કેટલા ટકા અને એનું જે કાંઈ લિસ્ટ આવવું જોઈએ તે મારા સુધી પણ લિસ્ટ નથી પહોંચ્યું, એટલે મેં આપ સુધી એની કોઈ માહિતી પહોંચાડેલ નથી. પણ મગફળીની ખાસ વાત હતી અને એક મોટામાં મોટી રકમ મગફળીની અંદર પાક વીમાની જાહેર થઈ હતી. અને આની અંદર જે મેં નિચોડ કાઢ્યો છે તે મુજબ કે જે મગફળીનો પાક વીમો મળ્યો છે તેની અંદર ઘણા બધા ગામને મળ્યો છે, ઘણા બધા ગામને નથી મળ્યો. એક જ તાલુકાની અંદર જોવા જાઓ તો એ બે ગામ બાજુ બાજુમાં હોય, જે બે ગામની વચ્ચે 2 થી 3 કિલોમીટરનું અંતર હોય તેવા ગામોમાં પણ આવો ડિફરન્સ જોવા મળે છે કે બાજુના ગામને પાક વીમો મળી ગયો છે અને એની જ બાજુમાં 2 કિલોમીટર આવેલું ગામ હોય તેને પાક વીમો નથી મળ્યો. આવી ઘણી બધી સમસ્યાઓ છે. તો આની અંદર ખરેખર એક સાચો રસ્તો ગવર્મેન્ટે તાત્કાલિક ધોરણે કાઢવો જોઈએ અને હું પણ એવી આશા રાખું કે લગભગ માર્ચની 15 તારીખ સુધીમાં આનો રસ્તો કાઢી અને જેવા લોકોને પાક વીમાની જરૂરિયાત હતી અને પાક વીમો મળવાપાત્ર હોય અને એને પાક વીમો ન મળ્યો હોય એવા લોકોને 15 તારીખ સુધીમાં પાક વીમો આપવામાં આવે. પણ આની અંદર ખાસ જોવાની વાત તો એ છે કે કેવા ખેડૂતને પાક વીમો મળવો જોઈએ અને ખેડૂત ખરેખર કોણ કોણ છે. ખેડૂત એક પ્રકારના નથી, ખેડૂત ત્રણ પ્રકારના છે. કઈ રીતે કે એક તો પોતાની માલિકીની જમીન ધરાવતા હોય અને પોતે જ એમાં ખેતી કરતા હોય એવા એક ખેડૂતનો વર્ગ મોટા ભાગનો છે. પછી બીજા નંબરનો વર્ગ એવો છે કે જે પોતે પોતાની માલિકીની જમીન ધરાવે છે પણ ખેતી કરતા નથી અને એવા લોકો પાસે ખેતી કરાવે છે કે જે લોકોને ભારત દેશની અંદર ક્યાંય પણ 1 હેક્ટર, 1 એકર કે 1 વીઘો પણ જમીન નથી, જે ગવર્મેન્ટના ચોપડે બિલકુલ ખાતેદાર નથી. આવા લોકો બીજાની જમીન રેન્ટ પર રાખી અને ખેતી કરે છે, એ પણ એક આપણા દેશનો ખેડૂત છે. અને એના માટે ખાસ કરીને તમે જોવા જાઓ, ભૂતકાળમાં જાઓ તો 1963ની અંદર ડૉક્ટર રામ મનોહર લોહિયાએ આવા લોકોને પણ એક ખેડૂતનો દરજ્જો આપવો અને ખેડૂત તરીકે માનવા આવી એક વાત સંસદની અંદર આપણે થયેલી છે. ત્યારબાદ એક છે ખેત મજૂર, કે જે લોકો ખેતી જ કામ જ કરે છે પણ ફક્ત મજૂરીથી કરે છે પણ પોતાની જમીન ધરાવતા નથી. હવે આજે આપણે વાત કરવા જઈએ તો પાક વીમો છે તેની અંદર કોને કોને લાભ મળવો જોઈએ કે જે લોકોએ રેન્ટ પર ખેતી કરેલી છે, રેન્ટ પર ખેતી રાખેલી છે. આજે ઘણા બધા તમે ગામડાની અંદર જોવા જાઓ તો ઘણા બધા ખેડૂત એવા છે કે પોતાની જમીન ધરાવે છે પણ પોતાના ગામમાં પણ નથી રહેતા. પોતે આજે રાજકોટ, સુરત, અમદાવાદ કે બોમ્બે, દિલ્હી અલગ અલગ વિસ્તારની અંદર ભારત દેશની અંદર વસે છે અને એને પોતાની જે ગામડાની જમીન છે તે રેન્ટ પર આપેલી હોય છે. અને રેન્ટ પર આપેલી હોય એની અંદર પણ બે ત્રણ પ્રકારે આપવામાં આવે છે. એક તો વાર્ષિક અમુક રકમથી આપેલી હોય છે. હવે કોઈ વ્યક્તિને 5 લાખમાં કે 2 લાખમાં વાર્ષિક રેન્ટ પર આપેલી હોય, હવે 5 લાખની અંદર કોઈ માણસે જમીન રાખેલી હોય અને એ માણસ એની અંદર ખેતી કરશે અને એની અંદર પણ જો એને પાક ઉત્પાદન ન મળે અને પાક નિષ્ફળ જાય તો એને પણ ખરેખર પાક વીમો મળવાપાત્ર થતો હોય છે. જ્યારે ગવર્મેન્ટની હાલની યોજના પ્રમાણે તમે જોવા જાઓ તો જે 7/12 8 નકલ તમે રજૂ કરશો અને એવા ડાયરેક્ટ એના જે જમીનના માલિક હોય તેને જ પાક વીમા મળી ગયા છે. જે ખરેખર ખેડૂત તરીકે જેની ખેતી કરી છે અને ખરેખર જેનો પાક નિષ્ફળ ગયો છે એવા લોકોને એક રૂપિયો પણ આની અંદર મળ્યો નથી. બીજો વર્ગ એવો છે કે જે 50%ના રેશિયાથી ખેતી કરે છે કે 50% જે ઉત્પાદન થાય તે માલિકનું હોય છે અને 50% જે ખેતી કરનાર હોય છે એનું હોય છે. તો આજે 50% જે ખેડૂતને એક નુકસાની આવી છે તે 50%ની નુકસાની સામે ખેતી કરનારને પણ આવી છે, પણ ખરેખર તે પોતાનો માલિકીનો અધિકાર નથી ધરાવતો એટલે એમને પણ પાક વીમો નથી મળ્યો. પછી એક છે 30% અને 25%વાળો રેશિયો. તો 30% કે 25%વાળા રેશિયાની અંદર પણ આવી જ ઘટના બનેલી છે અને આવા લોકોને પણ વીમો નથી મળ્યો. તો ખાસ કરીને હું ગવર્મેન્ટનું ધ્યાન એવું પણ દોરવા માગું કે આની અંદર કોઈ પણ એક વ્યવસ્થા, જો કે આ વ્યવસ્થા છે એ તાત્કાલિક આ વર્ષે અને ખાસ કરીને હાલના સમયગાળાની અંદર આપવી તે મુશ્કેલ છે, પણ આગળ ઉપર ફરીથી આવી ભૂલ ન થાય એટલે હવે પછીના વર્ષોમાં જ્યારે પાક વીમો આપવાનો થાય ત્યારે આની કોઈ પણ એવી વ્યવસ્થા ઊભી કરી અને એનું એક લિસ્ટ તૈયાર કરવું જોઈએ કે ખરેખર રેન્ટ પર પણ કેટલા ખેડૂત છે તેનું પણ એક તલાટીઓ દ્વારા લખાણ કરી અને એનો પણ એક રસ્તો ઊભો કરવો જોઈએ, જેથી ખરેખર ખેતી કરવાવાળો વ્યક્તિ છે તે પાક વીમાનો લાભ લઈ શકે. અને હવે બીજી વાત છે કે આ મને જે ઘણા બધા મેલ આવ્યા છે, ઘણા બધા કોલ આવ્યા છે, મને વાત થઈ છે તે પ્રમાણે કે પાક વીમો જેને મળ્યો નથી તે પાક વીમો મેળવવા માટેની ડિમાન્ડ કરે છે. હાલની હકીકત એવી છે કે ગવર્મેન્ટને એક મિસમેનેજમેન્ટ તમે કહી શકો તો મિસમેનેજમેન્ટ, પણ ખરેખર એવું છે કે વીમો એક વસ્તુ એવી છે કોઈ પણ જાતનું આકસ્મિક કે કોઈ એક્સિડન્ટલી તમારો પાક નિષ્ફળ ગયો હોય ત્યારે તમને પાક વીમો મળવો જોઈએ. તો આની અંદર આપણે જોવા જઈએ તો ઘણા બધા કારણોસર વસ્તુ એવી બની છે કે ઘણા લોકોને મગફળીનું ઉત્પાદન છે તે એક વીઘાની અંદર લગભગ તમે જોવા જાઓ તો 4 ક્વિન્ટલ જેટલું પણ થયેલું છે, એટલે કે એક વીઘાની અંદર એક ખાંડીની આસપાસ પણ મગફળીના ઉત્પાદન થયેલા છે, છતાં પણ એના એકાઉન્ટમાં પાક વીમા આવ્યા છે. જોકે આવ્યા છે એ હું સારી વાત માનું છું, પણ અમારી ડિમાન્ડ પહેલેથી જ હતી કે ભાઈ જેને મળવાપાત્ર ન હોય એને તમે ગવર્મેન્ટ ના આપે તો અમને કોઈ ફરિયાદ નથી. પણ ઘણા લોકો એવા છે ખરેખર પાક વીમો મળવાપાત્ર છે એવા લોકોને નથી મળ્યો, તો આ ગવર્મેન્ટનું એક મિસમેનેજમેન્ટ છે.
કે જે લોકોને જરૂર હતી તેને મળ્યો નથી અને જેને નથી જરૂર એવા લોકોના એકાઉન્ટમાં આજે પાક વીમો જમા થઈ ગયો છે. તો આની અંદર ફરીથી ગવર્મેન્ટ વિચારણા કરી અને એક પાક વીમો યોગ્ય વ્યક્તિને મળે તેવી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે. અને ખરેખર તો ગવર્મેન્ટ માટે જોવા જઈએ તો મેં જે નિચોડ કાઢ્યો છે તે મુજબ ખાસ કરીને ઘણી બધી યોજનાઓ એવી છે કે જે ખેડૂતો માટે લાગુ કરવાની જરૂર છે અને વર્ષોથી આ યોજનાની ડિમાન્ડ થતી આવી છે, પણ એ ખરેખર થતી નથી. જેની અંદર એક મારી પોતાની જ એક ડિમાન્ડ છે કે દરેક ખેડૂતનું રિટર્ન ભરી અને પાકા બિલથી વેચાણ કરાવવું, જેથી કરી અને જે આ બ્લેક મની થાય છે ખેડૂતના માલ ઉપર અને જે ખેડૂતના માલ ઉપર જે વેપારીઓ લઈ જાય છે અને એ કોઈ પણ બિલ નથી બનાવતા અને કાચા વેપાર તરીકે એક વેપાર કરે છે, એ પણ અટકાવવામાં આવે અને એનું લાભ લઈ અને જે બિલ છે તેના આધારે પણ ખરેખર પાક વીમો આપવામાં આવે તો ગવર્મેન્ટને પણ સરળતા રહે છે. આવા ઘણા બધા રસ્તા છે, એ બધા રસ્તા હવે આજે આપણે વાત કરવા જઈશું તો આજનો વિડીયો લાંબો થઈ જશે, પણ નેક્સ્ટ વિડીયોની અંદર 2 દિવસ પછી આપણે બધા મુદ્દા ઉપર ચર્ચા કરશું. અને હાલ બસ મારી ગવર્મેન્ટને એક જ ડિમાન્ડ છે કે જે લોકોને પાક વીમો નથી મળ્યો તેનું તાત્કાલિક ધોરણે સર્વે કરી અને એક પ્રકારે એક રીસર્વેની ડિમાન્ડ છે મારી કે એક પ્રકારે રીસર્વે કરી અને જે લોકોને પાક વીમો નથી મળ્યો તેને 15 માર્ચ પહેલાં પાક વીમો આપવામાં આવે. જો 15 માર્ચ પહેલાં પાક વીમો એવા લોકોને નહીં મળે તો એના માટે પણ અમે કંઈક આગળ ઉપર વિચારશું. અને આપ સૌ મિત્રોને પણ વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો. ધન્યવાદ.